નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. મેઘરજમાં જૂના અંબે માતાના મંદિરમાં ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાઈ રહ્યો છે. મેઘરજમાં વર્ષો જૂના અંબે માતા ફળિયામાં આવેલા અંબા માતા મંદિરની સ્થાપના 150 વર્ષ પહેલા મેઘરજના વતની કોદર કલ્યાણ પંડ્યા મુંબઈથી વાજતે ગાજતે મેઘરજ માતાજીની મૂર્તિ ખભે લાવ્યા હતા અને અંબા માતા ફળિયામાં મૂર્તિની સ્થાપના કરી હતી. પરંતુ વર્ષો સુધી આ મંદિર સંજોગો વસાત જીર્ણ બની ગયું હતું. ત્યારબાદ મેઘરજ પોલીસ સ્ટેશનના પીએસઆઈને માતાજીનું સ્વપ્ન આવતા વર્ષો બાદ આ અંબા માતાની મૂર્તિને અંબા માતા ફળિયામાં પોલીસ સ્ટેશન દ્વારા મંદિર બનાવી મૂર્તિની પુનઃસ્થાપના કરવામાં આવી હતી. ત્યારબાદ મેઘરજ ગામના યુવા મિત્રોએ અંબા માતાના ફળિયામાં જૂનું મંદિર ખાલી જોતા ત્યાં નવા મંદિર નિર્માણ કરવા મંદિરની ભૂમિના માલિક પરિવારે મંદિરની ભૂમિ મંદિર ટ્રસ્ટને સુપ્રત કરી હતી. બ્રાહ્મણ સમાજની લાગણી, શ્રદ્ધા પણ મંદિર અને માતાજી સાથે જોડાયેલી હોવાથી મંદિરનું દાતાઓના સાથ સહકારથી નિર્માણ કરી ભારે ઉત્સાહભેર અંબાજી માતાજીની છબીની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. ત્રિદિવસીય પ્રતિષ્ઠા વિધિમાં મેઘરજના વતની અને બહાર ગામ રહેતા તેમજ મેઘરજમાં રહેતા બ્રહ્મ સમાજના તમામ પરિવારો ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમને સફળતાપૂર્વક પરિપૂર્ણ કરવા માટે પિન્ટુભાઈ પંડ્યા, યોગેન્દ્રભાઈ પંડ્યા, સૌરભ ભટ્ટ, જયદીપ ત્રિવેદી તથા મેઘરજના સમગ્ર બ્રહ્મ સમાજ યુવા મિત્રોએ ભારે જહેમત ઉઠાવી હતી.
અહીં છબી સ્થાપનાને આ ભૂમિને અમે અર્પણ અમે કરેલી છે. આ માતાજીના મંદિરનું સ્થાપના થયેલું છે. આનો પૂર્વજ એવો છે કે મારા કોદર કલ્યાણ આ મૂર્તિ મુંબઈથી અહીં લાવીને અહીંયા સ્થાપના કરી હતી અને વર્ષો સુધી એની સેવા કરી હતી. પણ કોઈ આંતરિક વેગને લીધે આ મૂર્તિની અમે લોકોએ પીએસઆઈના સ્વપ્નમાં આવતા એની સ્થાપના પોલીસ સ્ટેશન પાસે કરવામાં આવેલી હતી અને હવે ત્યાં જ મૂર્તિ છે. પણ લોકોના ઘણા ભાવો અને એને લીધે અમે આ છબીની સ્થાપના આજે અહીંયા કરેલી છે. આ ભૂમિ મેં અને મારી બેને અહીંયાના ટ્રસ્ટમાં આપી દીધેલી છે અને અહીંયા આગળ જતા આનંદ ઉત્સવ થાય એવી અભિલાષા. જય અંબે.
આ મંદિર આજથી 150 વર્ષ પહેલા સ્થાપના થયેલી અને આ જે અહીંયા મૂર્તિ હતી તે મૂર્તિ ચોથી પેઢી એટલે કે કલ્યાણદાસ દાદા જે તે વખતે મુંબઈથી પોતાના ખભા ઉપર વાજતે ગાજતે લાવેલા અને મૂર્તિની સ્થાપના કરેલ. કાળક્રમે લાંબા ગાળા સુધી મંદિરની પૂજા થઈ, મૂર્તિની પૂજા થઈ, પરંતુ સંજોગ વસાત આ મંદિર બંધ કરવું પડ્યું અને બંધ કર્યા પછી પણ લાંબા સમય સુધી બંધ રહ્યું અને જર્જરિત અવસ્થામાં રહ્યું. પણ ગામ લોકોના માગણી, બ્રહ્મ સમાજની માગણી, એના લીધે આ મંદિર ફરીથી નિર્માણ પામ્યું છે. જે મંદિર નિર્માણ થવા માટે બ્રહ્મ સમાજના વડીલો, બ્રહ્મ સમાજની માતાઓ, બહેનો, દીકરીઓ, બ્રહ્મ સમાજના ભાઈઓ, યુવા વર્ગ સર્વે આને શ્રેય જાય છે, જે સર્વે પુષ્કળ શ્રમ કરીને, પુષ્કળ અથાગ મહેનત કરીને આ મંદિરનું પુનઃનિર્માણ કર્યું છે અને આ મંદિરને સમાજને એ જ સ્વરૂપે જે ભૂતકાળમાં તે સ્વરૂપે ભેટ આપેલ છે, જે બદલ અમે સમાજના આભારી છીએ. મારી સાથે જે માણસો ઊભા છે, મારી સાથે જે મારા સહપંથીઓ ઊભા છે, તેમણે આ મંદિર બનાવવામાં ખૂબ જ સહયોગ આપ્યો છે અને તેમના સહયોગને પણ હું આ સમયે બિરદાવું છું અને તેમને હું નતમસ્તક થાઉં છું. બોલ મારી અંબે, જય જય અંબે, એના નાદ સાથે હું વિનવું છું. નમ્રતા, મારી કોઈ ભૂલચૂક થઈ ગઈ હોય તો માફ કરજો. ઓમ તત્ સત.
Mahendra Prasad, Nation Plus News, Aravalli. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.